ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે કેબિનેટની બેઠક મળશે. જો કે કેબિનેટની બેઠક પહેલા અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘની સરકાર સાથે બેઠક મળશે. થોડીવારમાં મંત્રી ઋષિકેશ પટેલના બંગલે આ બેઠક યોજાવા જઈ રહી છે, જેમાં પડતર પ્રશ્નો અંગે સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ સાથે ચર્ચા કરવામાં આવશે. તો આજે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘની સરકાર સાથે બેઠક છે. પડતર પ્રશ્નો અંગે સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ સાથે બેઠક યોજાશે.
ગઈકાલે રાજ્ય સરકારની કમિટી સાથે સંયુક્ત મોરચા સહિત કર્મચારીઓની અલગ અલગ સંસ્થાઓ દ્વારા જે છે તે બેઠક કરવામાં આવી હતી. મહત્વપૂર્ણ સરકારી કર્મચારીઓના જે પડતર પ્રશ્નો છે તેને લઈને ચર્ચાઓ કરવામાં આવી હતી. આજે મુખ્યમંત્રી નિવાસસ્થાને ખાતે આવેલા મંત્રી ઋષિકેશ પટેલના નિવાસસ્થાને જે છે તે સંયુક્ત મોરચાના જે કર્મચારીઓ છે શૈક્ષિક સંઘના, તે લોકો આજે બેઠક કરશે. બપોરે બાર વાગે આ બેઠક મળશે કે જેની અંદર અલગ અલગ મુદ્દાઓ જે છે શૈક્ષિક સંઘના અને તમામ કર્મચારીઓના, તેના મુદ્દે ચર્ચા કરવામાં આવશે. ખાસ કરીને આજે બાર વાગે બેઠક બોલાવી છે. ગઈકાલે પણ બેઠક અન્ય સંઘો સાથે થઈ ગઈ છે. કયા મુદ્દા ઉપર ખાસ ચર્ચા કરવામાં આવશે?
ખાસ તો બે હજાર પાંચ પહેલાંનો જે મુદ્દો છે ઠરાવ બાબતનો, એ જે રાજ્ય સરકારે માન્ય પાંચ કમિટી મંત્રીશ્રીઓની કમિટી જે બેઠેલી હતી એની અંદર જે જાહેરાત કરેલી હતી એ એ મુદ્દો ખાસ છે. બે હજાર પાંચ પછીના મારા તમામ કર્મચારીઓની જૂની પેન્શનમાં સમાવવા બાબતનો મુદ્દો છે. સાતમા પગાર પંચના તમામ ભથ્થા જે બાકી છે કેન્દ્ર સરકારના ધોરણે એ જે છે એ, અને ગ્રેજ્યુઇટી જે મળવાની છે પેન્શન પછી એની બાબતના મુદ્દાઓ ખાસ કરીને મૂકવાના છીએ. આ તમામ પ્રકારના અમારા નવ સંવર્ગના અહીંયા હોદ્દેદારશ્રીઓ ઉપસ્થિત છે. એમની અલગ અલગ પ્રકારની જે માગણીઓ છે આજે ઋષિકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાનની અંદર અમે આ મૂકવાના છીએ. આજે
ખાસ કરીને અન્ય જે આગેવાનો છે તે પણ પહોંચ્યા છે. ઉચ્ચ શિક્ષણના પણ કેટલાક મુદ્દાઓ છે. કયા મુદ્દાઓને લઈને આજે ચર્ચા થશે?
આજે અમને માન્ય શિક્ષણ મંત્રી શ્રીએ આ માટે ચર્ચા માટે બોલાવ્યા છે. એમાં સૌથી પહેલાં તો જે ઓલ્ડ પેન્શન છે, શૈક્ષિક મહાસંઘ ઘણા સમયથી એના માટે સંઘર્ષ અને વારંવાર રજૂઆત કરી રહ્યા છે. અને બીજું કે ગુજરાત યુનિવર્સિટી કોમન એક્ટ લાગુ થયો છે અને એની અંદર જેટલી પણ સરકારી યુનિવર્સિટીઓ છે એને એક છત્રછાયામાં આવરી લીધી છે. એમાં થોડીક વિસંગતતાઓ છે ડીનની નિમણૂક વગેરેને લઈને, તો અમે આની પહેલાં પણ રજૂઆત કરી હતી અને આ વખતે પણ રજૂઆત કરવાના છીએ કે એની એક સમિતિ બનાવવામાં આવે અને જેટલી પણ વિસંગતતાઓ છે તેને લઈને દૂર કરવામાં આવે. આની પહેલાં અમે અનેક વખત ત્રણસો રજાઓ અને ત્રણસો રજાઓ છે તેનું રોકડમાં રૂપાંતર કરીને જે આપવાની જે જોગવાઈ છે એ ફરીથી લાગુ કરવામાં આવે, બધા માટે લાગુ કરવામાં આવે, આ એક કરવામાં આવ્યું છે. અને જોડાણના ખૂબ મોટા પ્રશ્નો છે. એક યુનિવર્સિટીમાંથી બીજી યુનિવર્સિટીમાં જાય કે કોલેજમાંથી યુનિવર્સિટીમાં જાય ત્યારે પગાર, પેન્શન, રજા આ બધા હેતુથી એમની જે નોકરી છે એ સળંગ થઈ જવી જોઈએ અને નોકરીનું જે જોડાણ છે તે થઈ જવું જોઈએ. એ.
તો ખાસ કરીને ઉચ્ચ શિક્ષણના પણ અનેક પ્રશ્નો છે કે જેને લઈને પણ આજે ઋષિકેશ પટેલના નિવાસસ્થાને જે મંત્રીઓની કમિટી બનાવવામાં આવી છે કે જે કર્મચારીઓના પડતર પ્રશ્નોને લઈને બેઠકોનો દોર કર્યો હતો અગાઉ પણ, અને આજે કેબિનેટ બેઠક જે રજાના દિવસે મળવાની છે, ખાસ કિસ્સામાં જ કેબિનેટ બેઠક જે છે તે રજાના દિવસે મળતી હોય છે. એ અગાઉ શૈક્ષિક સંઘના જે હોદ્દેદારો છે તમામ સર્વજ્ઞ, તેમની સાથે પણ પડતર પ્રશ્નોને લઈને જે છે ચર્ચા કરવામાં આવશે અને આ બેઠક જે છે તે સુખદ રહેવાનો. ગાંધીનગર.